હાલો દોસ્તો, કરો Raj Studio follow like. આજે ધરતીપુત્રોના હળના પ્રણેતા ભગવાન શ્રી બલરામજી, એમના ઈષ્ટદેવ, જેમની આજે જન્મજયંતિ છે. આજે એક સરસ મજાનો નાનકડો એવો ઢુંઢિયા પીપળિયાના ચોકમાં કાર્યક્રમ રાખ્યો છે. તો આપણે એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરશું કે ભાઈ, આજના દિવસે તમારો સાથે સાથે શું કાર્યક્રમ છે અને દીપ પ્રગટાવી અને સરસ મજાનું આયોજન છે. તો વિશેષ માહિતી આપણે અહીંના મિત્રો પાસે લઈ અને એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે ભાઈ, ધરતીપુત્રો માટે શું તમે કહેવા માગો છો એ પણ જાણવાનો પ્રયાસ કરીએ. કરો Raj Studio follow like. હાલ આપણે છીએ ઢુંઢિયા પીપળિયા મુકામે, જે સીતારામ ચોક તરીકે ઓળખાય છે. એ ચોકમાં સરદાર સાહેબની પ્રતિમા છે. નીચે બધા ખેડૂત મિત્રો બેઠા છે. અમને એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ. વેલુભાઈ, આજે બલરામ જયંતિ છે તો શું કહેશો આજના દિવસે?
આ ભારતીય કિસાન સંઘના પ્રમુખ, વડિયા કુંકાવાવ તાલુકાના વિનુભાઈ રાદડિયા. આજ બલરામ જયંતિ છે, એટલે આજે અમારા ઢુંઢિયા પીપરિયા ગામની અંદર અમે આજ બલરામ જયંતિ ઉજવી રહ્યા છીએ. બીજું કે બલરામ ભગવાન એ આજે બળદેવ ભગવાન છે, એના પાસે હળ છે. એ જે આજે ખેડૂતને જે ખેતીના માર્ગે જે માર્ગદર્શન આપ્યું કે હળથી ખેતી ખેડીને અને માર્ગદર્શન આપ્યું, એ આજે ખેડૂતોના ઈષ્ટદેવ છે. જે હરેક જ્ઞાતિ જાતિ કોઈ ભેદભાવ નથી, પણ ખેતી હોય એને હંમેશા ખેડૂત કહેવાય છે. એ ખેતીલક્ષી જે અમને ભગવાને આજે કિસાનોને કે ખેડૂત કઈ દેશી ભાષામાં ખેડૂતને એને જે ખેતીનું માર્ગદર્શન આપ્યું છે, બલરામ ભગવાને આપેલું છે. આજ એમની જન્મ જયંતિ છે, એટલે આજ અમે ઢુંઢિયા પીપરિયાની અંદર અમે અમારા શોખની અંદર ઉજવી રહ્યા છીએ, સરદાર ચોકે ગૌશાળા પાસે. એથી અમને આજે બહુ આનંદની વાત છે કે અમારા ગામને આંગણે આ અવસર ઢુંઢિયા પીપરિયાને મળ્યો છે. જય જવાન, જય કિસાન.
શું કહેશો અશોકભાઈ, આજના દિવસે?
આજ અમારા આપણા આમ તો ખેડૂતોના ઈષ્ટદેવ એવા ભગવાન બલરામની જન્મ જયંતિ છે. એણે આપણને ખેતી કરવા માટે હળ જે એનું એ પ્રતિમા આપણને આપી છે અને એના દ્વારા જ આપણે ખેતી કરીને અને સમગ્ર વિશ્વને ગદરાવી છે.
પ્રતિમા આપી છે,
એને હિસાબે જ ખેડૂત આખા જગતનો તાત કહેવાનો છે. એવા પરમ કૃપાળુ પરમાત્માની બલરામ જયંતિ આજે હોય એટલે હર્ષોલ્લાસ સાથે આપણે ઉજવીએ છીએ. અહીંયા આપણા તાલુકામાં ઢુંઢિયા પીપળિયા ગામે મુકામે આપણે ઉજવીએ છીએ. બધા ખેડૂતો, અમારા જિલ્લાના આગેવાનો બધા બધા મળીને અને અમે ઉજવી છીએ આજે.
સરસ. આ તકે મહેમાનો પણ પધાર્યા છે, તો આપણે મહેમાનોને પણ પૂછવાનો પ્રયાસ કરશું.
સર, શું કહેશો આજના દિવસે?
નમસ્કાર, હું છું વાડિયાભાઈ કુમાર અને મારી YouTube channel Gauraksha natural farming છે અને હું પત્રકાર પણ છું અને એક ખેડૂત પણ છું. એક ખેડૂત પુત્ર તરીકે આજે બલરામ જયંતિ એક હર્ષોલ્લાસ દરેકે ઉજવવી જોઈએ અને બલરામ ભગવાનને આપણે એક આખી ખેતીની પદ્ધતિ એને શીખવાડેલી છે અને આપણે જે ખેડૂતને અન્નદાતાને શીખવાડી હોય તો આપણે એને જન્મ જયંતિ હર્ષ ઉલ્લાસથી ઉજવવી જોઈએ.
તમામ સમાજે ઉજવવી જોઈએ, તમામ ખેડૂતોએ ઉજવવી જોઈએ.
તમામ ખેડૂતો.
સર, ખૂબ ખૂબ. સર, આપ કહેશો કંઈ?
વિનુભાઈ દુધાત, જિલ્લા મંત્રી, ભારતીય કિસાન સંઘ, અમરેલી જિલ્લા. આજના દિવસે દર આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર બલરામ જયંતિની ઉજવણી દરેક તાલુકા, જિલ્લા મથકે થતી હોય છે અને દર વર્ષે થતી હોય છે. આ જે ઉજવણી થાય, બલરામ ભગવાનની પૂજાપાઠ થાય અને એમનું પૂજન કરી અને ખેડૂતોને કંઈ પણ ભારતીય કિસાન સંઘના નવા કાર્યક્રમો હોય છે એનું માર્ગદર્શન આપવાનું હોય અને હર્ષોલ્લાસથી ભગવાનની પ્રાર્થના કરવાની હોય અને ભગવાન બલરામ ખેડૂતોને ખૂબ સુખ સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરી અને નવા નવા બધા કાર્યક્રમો હોય આજ રોજ જાહેર કરવાના હોય છે મારે.
જી સર.
અને એમાં ખાસ કરીને અમારો એક નવો જ કાર્યક્રમ હવે પછી જે કેન્દ્ર સરકારે કપાસના ભાવમાં જે ડ્યુટી ઝીરો ડ્યુટી કરી નાખી છે, મતલબ આયાત ઉપર ડ્યુટી ઘટાડી નાખી છે, બંધ કરી દીધી છે, એ ડ્યુટી ફરીવાર નાખે અને આપણા ગુજરાતના અને ભારતના ખેડૂતનો કપાસને પૂરતા ભાવ મળે એ રીતે હવે પછીના દિવસોમાં ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતો ખૂબ જ મોટું આંદોલન કરવાના છે અને બધા ખેડૂતોએ આ ડ્યુટી ફરીવાર નાખે અને એના ગુજરાતના અને ભારતના ખેડૂતોને કપાસના ભાવ પૂરતા મળી રહે એ માટે આંદોલન.
ભાવ મળે, પૂરતા મળે.